મૂડીની વાત આવે છે ત્યારે કોઈ મા બાપને તમે પૂછજો કે તમારી પાસે મૂડી કેટલી, તો દુનિયાના મા બાપો શું કહેશે? મારા બે દીકરા અને મારી બે દીકરી એ મારી મૂડી છે. જે મા બાપો સંતાનોને મૂડી ગણે છે એ સંતાનો હવે મા બાપની મૂડી ગણવા માંડ્યા છે સાહેબ. એમાં દીકરા માટે કદાચ થોડું પણ આપણે પહેલાં કંઈક કહેતા હતા, પણ દીકરીઓ માટે તો કોઈ દી નહોતા બોલતા સાહેબ. દીકરી સમર્પણ છે, દીકરી ત્યાગ છે, દીકરી પ્રેમનું પાત્ર છે, દીકરી સ્નેહની સરિતા છે. આ શબ્દો ક્યાંક ક્યાંક હવે કેમ ખોટા પડે છે સાહેબ? બહુ દુઃખ છે. દીકરીને અમે વાલનો દરિયો કહી છે સાહેબ. એવી દીકરી જ્યારે વૃદ્ધાવસ્થાએ માને જરૂર હોય, જે માએ દીકરીને ટેકો કરી પોતાની સાથે રાખી, પોતાના દીકરાની સાથેના સંબંધોને બગાડી અને એમ કહેવાય છે કે પોતાની તમામ મૂડી મિલકત દીકરીને આપી દીધી. એને એક જ આશા હતી કે મારી પાછલી જિંદગી સરસ રીતે નીકળી જાય.